રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવરાત્રિ મહોત્સવ શાંતિપૂર્ણ અને સુરક્ષિત માહોલમાં સંપન્ન થાય તેમજ નવરાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાધનપુર પોલીસ કાયદો અને વ્યવસ્થા જળવાય, ટ્રાફિક નિયમ અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા માટે તમામ ગરબા સ્થળોએ બોડી વોર્ન કેમેરા સાથે યુનિફોર્મ તેમજ સિવિલ કપડામાં કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો સુરક્ષિત અને ભયમુક્ત માહોલમાં નવરાત્રિની ઉજવણી કરી શકે તે માટે પોલીસ ટીમો દ્વારા ગરબા સ્થળોએ, ભીડભાડવાળી જગ્યાઓએ, ગ્રામ્ય વિસ્તારોમાં તથા અવાવરું જગ્યાઓ પર તેમજ હાઈવે રોડ પર નિયમિત રીતે બોડી વોર્ન કેમેરા સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગની કામગીરી કરી બ્રેથ એનાલાઇઝર દ્વારા જગ્યા પર જ ચેક કરી નશો કરી વાહન ચલાવનાર વિરુદ્ધમાં વાહનોના કાચ પર બ્લેક ફિલ્મ લગાવનાર તેમજ નંબર પ્લેટ વગરના તથા નંબર પ્લેટની જગ્યાએ અલગ અલગ લખાણ લખેલા વાહનોની ડિટેનની કાર્યવાહી કરી પોલીસ સ્ટેશનમાં જમા લેવામાં આવેલ છે. તેમજ આરટીઓના નિયમોનો ભંગ કરનાર વિરુદ્ધ મેમા અને દંડની કાર્યવાહી તેમજ પૂર ઝડપે અને સ્પીડથી વાહનો ચલાવનારની વિરુદ્ધમાં પણ દરરોજ ગુના દાખલ કરવાની કામગીરી કરવામાં આવેલ છે. નવરાત્રિનો તહેવાર શાંતિ અને સલામતી રીતે ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હોટલો અને ગેસ્ટ હાઉસના સંચાલકો સાથે પોલીસ દ્વારા મિટિંગ યોજી સંચાલકોને રજિસ્ટર નિભાવવા, હોટલો અને ગેસ્ટ હાઉસમાં રોકાણ કરનાર વ્યક્તિઓના ઓળખાણના પુરાવા લઈ પથિક સોફ્ટવેરમાં ઓનલાઈન કરવા તથા નવરાત્રિ દરમિયાન ટૂંકા સમયગાળા માટે રૂમ નહીં આપવા સહિતની વિગતવારની સૂચનાઓ આપવામાં આવેલ હતી. તેમજ રાધનપુર વિસ્તારમાં આવેલી હોટલો સૂચનાઓનું પાલન કરે છે કે નહીં તે માટે પોલીસની ટીમ દ્વારા જાતે જ હોટલો, ગેસ્ટ હાઉસ પર જઈ ચેક કરી નિયમોનો ભંગ કરનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી દરરોજ કરવામાં આવે છે.